નમસ્કાર મિત્રો, આજે આપણે આપણા શરીરના જે ત્રિદોષ વાત, પિત્ત અને કફ, એનું બેલેન્સ કેવી રીતે રહે, શરીરમાં સમભાવ કેવી રીતના રહે આ ત્રણેય દોષોનો, એના માટે એક સરળ ઉપાય જોઈશું. નાના બાળકથી માંડીને, એક વર્ષના બાળકથી માંડીને એંસી વર્ષના દાદા સુધી કોઈ પણ આ પ્રયોગ કરી શકે છે. ખૂબ નિર્દોષ પ્રયોગ છે અને કોઈ આડઅસર નથી. અને ઘરના બધા જ સભ્યો, અત્યારે ખાસ કરીને ચોમાસાની ઋતુમાં જ્યારે ખૂબ રોગચાળો છે ત્યારે આપ સૌ પણ આ પ્રયોગ કરો અને બધાને મજા જ આવશે એવો એક આ પ્રયોગ છે. તો આના માટે શું કરવાનું છે તમારે? તો સો ગ્રામ આખા ધાણા, સો ગ્રામ જીરું, સો ગ્રામ ઘી, સો ગ્રામ ગોળ, પચાસ ગ્રામ સૂંઠનો પાવડર અને પચાસ ગ્રામ મરીનો પાવડર. આ બધું જ વસ્તુ બધા પાવડર કરીને ભેગું કરી અને નાના નાના લાડુ બનાવવાના છે સોપારીની સાઇઝના. અને આ લાડુ તમે બપોરે જમ્યા પછી અથવા રાત્રે જમ્યા પછી, જમીને તરત જેમ આપણે ડેઝર્ટ લઈએ છીએ તેવી રીતે આ લાડુ તમારે ખાવાનો છે. આનાથી શરીરના વાતપિત્ત અને કફને લગતા જેટલા પણ રોગ છે તો એમાં ખૂબ સરસ ફાયદો થશે. આ ત્રણેય રોગ, ત્રણેય દોષો એ સમ રહેશે, બેલેન્સમાં રહેશે. આ ઉપરાંત તમારા શરીરમાં જો વિટામિન બી ટ્વેલ્વની કમી છે તો ખાસ આ લાડુ બધા જ ખાજો. આનાથી ધીમે ધીમે શરીર નેચરલી પોતાની રીતે વિટામિન બી ટ્વેલ્વ બનાવતું થશે. આમ આવી નાની નાની વસ્તુઓની કાળજી રાખીએ અને આપણે પોતે જ સ્વયં સ્વસ્થ રહેવાની કળા શીખીએ. Thank you.